પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ સતત ભાજપની કંઠી ધારણ કરી રહ્યા છે સુરતના ઉદના ખાતે આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને આપના કોર્પોરેશનની ચૂંટણીમાં ઉમેદવાર રહી ચૂકેલા ચહેરાઓ ભાજપમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં પાર્ટીમાં જોડાયા છે કોંગ્રેસ સંગઠન શહેરમાં ખૂબ જ નબળું છે આગામી ચૂંટણી આવી રહી છે ત્યારે જે થોડા ગણિયા ગાંઠિયા લોકો છે તે પણ હવે ધીરે ધીરે ભાજપમાં જોડાઈ રહ્યા છે આંજડાના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કપિલા પટેલ અને ભરત ગોસાઈ પણ જોડાયા હતા કપિલા પટેલ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો તેમના ઉપર થયા હતા તેમના કાર્યકાળ દરમિયાન તેમણે જે પ્રકારે રૂપિયાની ઉઘરાણી કરી હતી તે જગજાહેર છે કેટલાક દિવસો તેમને ભૂગર્ભમાં રહેવાની ફરજ પડી હતી કપિલા પટેલ જ્યારે કોર્પોરેટર હતા ત્યારે તેમના પતિ પણ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાના અનેક આક્ષેપો થયા હતા તો બીજી તરફ આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ ભાજપમાં જોડાયા છે આપના નવસારી લોકસભા ઇન્ચાર્જ અને સુરત શહેર આપ ઉપપ્રમુખ ભાજપમાં જોડાયા છે આપના વોર્ડ નંબર વીસના પ્રમુખ ધવલ પચ્ચીગર અને વોર્ડ નંબર એકવીસના પ્રમુખ સ્નેહલ પટેલ વોર્ડ નંબર એકવીસના ઉમેદવાર પ્રિયંકા મૈસૂરિયા ભાજપમાં જોડાયા છે આપ વોર્ડ નંબર બાવીસના ઉમેદવાર માલવિકા કોસંબિયા આપના યુવા પ્રમુખ સંભવ શાહ આપ મજુરા વિધાનસભાના સંગઠન મંત્રી જીતેન્દ્ર પ્રજાપતિ સુરત શહેરના સહ મંત્રી કિરીટ પટેલ ભાજપમાં જોડાયા છે તેમજ તેમની સાથે કાર્યકર્તા એક

હંમેશા પોતાની રાજકીય અને મોટી સફળતા કરતા ભાજપના અધ્યક્ષ અને નવસારી લોકસભા બેઠકના સાંસદ સી આર પાટીલ હાલ સમગ્ર ગુજરાતમાં જુદા જુદા વિસ્તારની મુલાકાત લઈને મોટી મોટી વિરોધી પક્ષની વિકેટો પાડી રહ્યા છે અને તમામ વિરોધી પાર્ટીના સંગઠનમાં ગાબડા પાડી રહેલા ગુજરાત ભાજપના અધ્યક્ષ આ ચૂંટણીમાં તમામ બેઠકો પાંચ લાખથી વધુ સરસાઈ સાથે જીતવાનો દાવો પણ કર્યો છે